બિલકુલ ધરા, જુઓ, જ્યારે ડાયમંડ બુર્સ ફક્ત Surat નહીં બલકી Surat ને વિશ્વથી કનેક્ટ કરી રહ્યું છે, તેની પહેલાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Surat એરપોર્ટને પણ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો અપાવી દીધો અને હવે તે પોતે અહીંયા પહોંચી રહ્યા છે. તો મજુરા વિધાનસભામાં અત્યારે હું ઉપસ્થિત છું. આ અગર તસવીરો રાહુલને કહું તો બતાવશે તમને. જે હર્ષ સંઘવી છે ગૃહ રાજ્યમંત્રી, તે પોતે આ પોઈન્ટ ઉપર પહોંચશે નવ વાગ્યા બાદ અને સાડા દસે જ્યારે Surat પર Surat માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન થશે ત્યારબાદ જે છ અલગ અલગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે અને Surat ના તમામ ધારાસભ્યોને તે પોઈન્ટ પર વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે કહેવામાં આવ્યું છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે આ મજુરા વિધાનસભાના પોઈન્ટ ઉપર પહોંચશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત જે છે તે Surat માં કરશે. હાલાકી સૌથી મોટી વાત છે કે જુઓ, Surat ગુજરાતને ઇકોનોમીમાં સૌથી મોટો ફાળો ભજવે છે અને એટલે જ આ Surat માં જે વૈશ્વિક સ્તરે જે ડાયમંડ બુર્સ બનાવવામાં આવ્યું છે તેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથે થઈ રહ્યું છે. હાલાકી આજે જ્યારે તેમનું સંબોધન અહીંયાથી Surat ને થશે તે દરમિયાન તે સંબોધન ફક્ત Surat, ગુજરાત અને મુંબઈના જે ડાયમંડના વેપારી છે તેમના માટે નહીં હોય. આ સંબોધન જે હશે તે વૈશ્વિક સ્તરના ડાયમંડના વેપારી માટે હશે. કેવી રીતે Surat હવે વૈશ્વિક સ્તર પર કેન્દ્રની ઇકોનોમીમાં પોતાનો સૌથી મોટો ફાળો ભજવશે તે વાત ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે પોતાના સંબોધનમાં આજે દર્શાવવા જશે અને તેની જ માટેની આ તમામ તૈયારીઓ જે છે તે Surat માં થઈ ચૂકી છે. તમામ ધારાસભ્યોને છ અલગ અલગ પોઈન્ટ આપવામાં આવ્યા છે, જેમાં ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે એક પોઈન્ટ ઉપર, મજુરા વિધાનસભાની એક પોઈન્ટ ઉપર પહોંચશે અને ત્યાંથી તે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું સ્વાગત કરશે. ધરા.